જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે જો હું મેડી ઉપર આવી છું, અહીંયા જ છે મેડી અને અહીંયા છે ધાબુ, ટેરેસ છે અમારું. તો અહીંયા હું શું કામ આવી છું અત્યારે એ હમણાં જ તમને ખબર પડી જશે અને તમને ખબર પડી જ ગઈ હશે, આ સાવરણો મારા હાથમાં છે એટલે. તો અહીંયા જો વરસાદ એટલો મસ્ત મસ્ત અંધારેલો છે, એ બધા વાદળા આ સાઈડ આવી રહ્યા છે અત્યારે. તો ધાબુ કોરું હતું તો પેલા વરસાદ આવે તો પછી આ બધે પાણી ભરાઈ જાય. તો મેં કીધું અહીંયા છે ને આ બધી લીલ વળી ગઈ હોય ને એની બધી ધૂળ થઈ ગઈ છે. તો આ ભૂંગળા છે ને ત્યાંથી નીચે પાણી આવે, તો આ બધું જો સાફ ન કરીએ ને તો પાણીમાં ભૂંગળામાં દાટો લાગી જાય. તો આ બધું જો અત્યારે સાફ કરવા માટે હું આવી છું. મેં કીધું કોરું થઈ ગયું છે એટલે આ બધું સાફ કરી નાખું. હમણાં જયા પાર્વતીના વ્રતનું જે જાગરણ આવે ત્યારે ડેઈલી દર વર્ષે વરસાદ હોય જ છે. મારો જ્યારે જયા પાર્વતી ગયા વર્ષે હતું ને અમે જાગરણ માટે સુરતમાં બહાર રખડવા ગયા હતા ત્યારે એટલો મસ્ત વરસાદ આવ્યો ને કે એક જગ્યાએ બેસીને આખી રાત કાઢી નાખી હતી વરસાદ જોતા જોતા. તો અહીંયા જુઓ તમે, નારિયેળીનું જે પાન છે, મારા સાસુનો ફોન આવ્યો હતો, એ કહેતા હતા કે જો ધાબા ઉપર નારિયેળીનું પાન આવે તો આપણે બનાવવાનો છે સાવરણો. આગળના વ્લોગમાં મેં તમને બતાવેલું હતું કે મારા સાસુ સાથે મળીને મેં આયરો જો આ નારિયેળીના પાનનો સાવરણો બનાવ્યો હતો. જો આવી રીતે આ સળી છે ને એને એવી રીતે કાઢી હતી આમ, અને આવી રીતે સળિયું ભેગી કરીને મસ્ત સાવરણો રેડી કર્યો હતો. તો મારા સાસુનો ફોન આવ્યો કે ધાબા ઉપર પાછું પાંદડું આવ્યું છે તો સાવરણો બનાવજે. મેં કીધું હા, હું જરૂરથી કોશિશ કરીશ. અને આ સાવરણો મેં લોકોએ બનાવ્યો હતો, આ નારિયેળીના પાનમાંથી જ બનેલો છે. તો જો મસ્ત મસ્ત આવો સાવરણો બનીને રેડી થશે. આ પાન અહીંયા આવી ગયું છે ને એનો સાવરણો હું બનાવીશ નવરી થઈને. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા ગામમાં વરસાદની તૈયારી છે કે નહીં એની કોમેન્ટ કરજો. આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.